મસ્ત ગામ આવી ગયું છે અમરેલી. ગામ તો નહીં, હવે તો સિટી કહેવાય. કેમ ઠેઠ ઈશ્વરિયા આપણે આવ્યું ને ત્યાંથી ચાલુ થઈ ગયું હોય ને એવું લાગ્યું.
હા,
તો અમરેલી આવ્યું છે ને, અમરેલી વતની, અમરેલીના વતની આપણી ગાડીમાં અત્યારે બેઠા છે. હર્ષિલ છે ને એનું ને સંગીતાબેન અમારા સાડુભાઈ પંકજભાઈનું ગામ છે અમરેલી. એમાં અમરેલીમાં જયસિંહપુરા ને, જયસિંહપુરા છે, પણ હવે આડું જયસિંહપુરા નથી આવવાનું, સીધું માધુપુર જવાનું છે. અત્યારે અમારી પાસે થોડોક ટાઈમનો અભાવ છે. રિટર્ન આવીએ ને જ્યારે સુરત જતા હશું ત્યારે એવી ગણતરી છે કે એમની ઘરે જવું આપણે, બરાબર ને હર્ષિલ? તો ત્યારે એક ટક ભંગ થઈ જાય એવું કંઈ કરી. હું આવ્યું ગુલાબ?
મામલતદાર.
મામલતદાર એટલે હું
રાતાનવાડી.
રાતાનવાડી કેટલી આગી રહીશ?
બસ આગળ જો અહીંયા આવે.
પણ આપણે કાચ
માધુપુર આવી ગયું છે, લગભગ ત્રણ ત્રણ કિલોમીટર આગું હશે ભાઈથી. અને એ પેલા મામલાદાર આવ્યું. મામલાદાર એટલે ગુલાબના પપ્પાની વાડી.
નામ છે મામલતદાર.
હા, તો ઊભું રહેવાનું છે કે આમ ગાડીમાંથી જોતું જવાનું છે?
હે? જોતા જ આવીને વયા.
હે,
આવવાનો ટાઈમ તો નથી.
નહીં, ટાઈમ બિલકુલ નથી.
હું તમને શું કહું કે એ બધું તો ઠીક છે, પણ પેલા આપણે કાચ ને દરવાજા ખોલી નાખીએ.
હું કયો છો? હા,
કારણ કે બે બહેનોના મોઢા એટલા મોટા થઈ ગયા છે અભી કે એ પ્રમાણે ગાડીમાં હમાતા નથી.
કાચ બહાર નો નીકળે.
કાચ બહાર ન નીકળી જાય તો સારું.
હા, એટલે સંગીતાબેન નું જોજે, એટલે હા, એને મોટું મોટું થઈ ગયું.
એમને આમ કરી કરીને અમે નથી કરવા તો મોટા કરાઈ ગયો છો.
એટલે પણ રાજી તો થવું પડે ને, તો આમાં કઈ ખોટું થોડું છે. આગળ ટીમ્બી જતા તો મોટું બહાર ન નીકળી જાય તો કે મારું તો મામલતદાર ગયું વાતું વાતુમાં. હાલો, મામલતદાર આડો એવું તો એ વયું ગયું. મામલતદાર એટલે ગુલાબના પપ્પાનું ખેતર. તો થોડો થોડો અમારો નહીં, અમારો ભાગ નથી હો.
થોડો થોડો અમારો ભાગ,
જો આવી ગયા છે માધુપુર અને પેલા ભાઈ મેળા.
Welcome to Madhupur.
Thank you Chandubhai, thank you. હવે દરવાજો બંધ કરી દઈ અને બ્લોગર મળી ગયા છે રસ્તામાં આડા.
કેમ નિંદરમાં છો?
હા, હોતી હતી. જય શ્રી કૃષ્ણ. અહીંયા અહીંયા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું તને કહી દઉં. જય શ્રી કૃષ્ણ. કેમ છે? સારું છે ને? હા, બસ એવું કઈ કરો ને, આવા આવા માણા મળે ને.
હા, જય શ્રી કૃષ્ણ.
રાજુભાઈ જય શ્રી કૃષ્ણ.
લ્યો, મારા બાને પગે લાગો.
લાગુ છું.
તું ઓલી બાજુથી લે કે નહીં?
ચાલુ છે ને, બસ બંધ નથી
સારું છે એમ પૂછી લ્યો, એને ઓપરેશન કરાવ્યું.
સારું થઈ ગયું.
મમ્મી ક્યાં છે?
લોટ બાંધે.
કાંઈ કામ
હા, એ કામ કરવા જ બોલાવ્યા છે.
તમે લેવડાવ્યો હોય તો એ પાછું આગળનું તમને નહીં લો ને, મારામાં આવી ગયું.
હે ધર્મેશ કુમાર, અમદાવાદ તમે મારા પણ પગે નથી લાગતા.
બધાને મળી લે પછી નિરાંતે.
લે ભાઈ, ઉભા રે, પગે લાગે. ઉભા રે, ઉભા રે, હું કહું પછી. હા, હવે લાગે.
પગે લાગુ આવે easy પડ્યું.
મુશ્કેલી મેલી ઈઝી પડે ને એમ જ ઊભા રહી જાય આપણે.
એ કેમ રોવે છે?
કેટલા વાગે નીકળ્યા? ચાર વાગે
ક્યાંથી આયેલા હતા? ક્યાં ગયા?
અમને ખબર ભાઈ, ડ્રાઈવર ક્યાં છે?
ઠીક, તમારે કોને જવું હોય સારી
નતા ગયા ત્યાં ક્યાંય.
નહીં, સીધા જવું હતું.
પેલા આમાંથી ગણતરી ત્યાં જવું છે.
તો તમે ઘણો ટાઈમ લીધો. અમે આઠ વાગે નીકળ્યા તો સાડા ત્રણ દાંડલા આવી ગયા.
રોકાતા રોકાતા આવ્યો ને ખાતા પીતા.
પછી અમે નિરાંતે વચ્ચે ખાવાનું હતું, હારે ને એમ બધું ખાતા.
એક સિંધણીયું છે ને, બીજું સિંધણીયું.
પેલા ફોન તો કરે ને તો અમે હારે લેતા હોય.
હા.
પંદર પેલા પંદર મિનિટ પહેલા જ બેને પછી શાક ખવડાવી દીધું.
ભાઈને ખવડાવી દીધું.
અમારે એકવાર અ, કોને પરેશના લગ્નમાં એવું થયું હતું. હું ને દિલીપ કુમાર ફૂલ ફૂલ લેવાની ગાડી શણગારે તો ધારી ગયા. તે દિલીપ કુમાર કે કે ખાવું છે? મેં કીધું ભૂખ તો લાગી છે, પણ ત્યાં મેં કીધું શાક ને પરોઠા ને થેપલા ને એવું છે, એટલે રહેવા જાવ, આપણે ફટાફટ ઘરે જઈ. અહીં ઘરે આવ્યો ને તો શાક બધું બહેને ખવડાવી દીધું.
આ થોડું ઉનાળા જેવું છે અત્યારે.
અમારે ઉનાળો છે અહીંયા. આપણે રવિ રવિવારે છે ને
જય શ્રી કૃષ્ણ.
પાંચ વાગ્યા સુધી વરસાદ નહીં આવે.
બાંધી દીધો.
માન રજા મળી ને દાદાને તારા
બાંધી દીધો છે.
બાપા. હું મીડિયમ જોતો હોઉં ને.
હાલો, આપણે હવે થોડા પેલા કાઢી લઈએ.
ટીંગાતો.
સંગીતાબેન ને જમવા બધું ટોળું ભેગું થયું ને પછી મન થઈ ગયું આમાં તો ગયા જેવું છે.
એ એમાં એવું છે. આમ ખરેખર તું ગણતરી કરે તો આપણે કેટલા વર્ષ ભેગા થયા? ન્યા ન્યા થાય તો અધૂરા તો હોય, અધૂરા તો બહુ અધૂરા નહીં. એટલે કમસે કમ તમે એટલું રજો આઠ ભાઈ ચાર બેન એ તો કમ્પ્લીટ છે.
આવી ગયું બધું.
એટલે ખાલી બરબડો જ લાવ્યો છે એલા.
આમાં એવું, આના આખા ગામના હપેતરા લાવવા.
મેં એની આટલું સ્પેશિયલ રીલ મૂકી હતી કે આમાં સામાન અમારે એમ નથી
મહી- ગીતાએ મને ફોન કર્યો, મને કે તમારે ઠેલો ક્યાં મૂકશો?
ઠેલા ઘેરે મૂકીને આવજો.
તું લઈને આવી જા. આણે તો આઠ મુદ્દા જાણે કેમ બે મહિના રોકાવાના હોય.
મારે બે મહિનાનું જ આમંત્રણ છે.
ભાઈ, હમણાં ડેલી નોંધ કરવાની હતી, તું કહેતી.
એમાં શું છે, એને એને ભૂલાઈ જાય દર વખતે, મહિનો દોઢ મહિનો આવે કે નહીં, એટલે ભૂલાઈ ગયું બે ત્રણ દિવસ આવવાનું છે. સામાન બધો ભરી લીધો.
ભાઈ, ધાબે હું કામ ચડ્યો મને?
રે આ ચડી હતી.
કેવી ગુલાબ ઊભી થઈ હતી તમારી હાટુ. એ ગાડી લીધી ને અત્યાર સુધી
બાઈક ગયો ને.
એની તો ગયો છે, શિવાભાઈ ગયો, આદિભાઈ ગયો.
ક્રંચ
ઠેલા ખખોડવાનું ચાલુ કરી દીધું છે રાજુભાઈ.
થેલા લાવીને ખોલવાની કેવી મજા આવે.
લે કાગડા કેરી છે હો ભાઈ.
કાગડા કરી ઠેઠ સુધી ખાતા ખાતા આવી છે.
શું છે, પાકો માલ છે કે પાકો માલ છે?
આ તારા કામનું છે. આ પરેશ તારા કામનું છે ભાઈ. ક્યાંક
નહીં, હમણાં એવો નાસ્તો બંધ છે.
ચકરી. હાલો હાલો બંધ.
વાહ, આવું કન્ટિન્યુ ચાલુ રાખજો, એવો નાસ્તો બંધ હોય એવું.
આપણે ચાલુ જ છે ને, તમે ત્રણ મહિના જ્યારે ખબર જ છે ને.
સાચી વાત છે. ભૂખા મરાઈ ગયા તમારા લીધે, તમારા લીધે ભૂખા મરી ગયા અમે.
હે આદિ, એ તો
હા આદિ,
આદિને કોઈક મેથી પાક લાગે છે, કંઈક શું લાગે છે?
મેથી પાક તો અહીંયા ન પડે, અહીંયા થોડોક મેથી.
દાદા છે એટલે દાદા પછી બહાર લઈ આવ્યા લાગે છે આદિભાઈને, થોડુંક વાંકું પડી ગયું છે કંઈક. કેમ બોલતો નથી?
હું ઉઠો હું ઉઠો.
ઉઠો લાગે છે. હા હા, તો બરોબર.
આદિ, ગુડ મોર્નિંગ.
સાદો જ પીવડાવો એટલે વેતો થાય.
ચા દૂધ નથી પીતો, નકર તો કોટો ચડી જાય.
આપણે છોકરા નાનો હોય ને, કિરીટભાઈ છે ને ઘોડિયામાં હુતા, પછી જાગે ને એટલે હું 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 ચાલુ કરે. એટલે કે આપણે હા તાળીમાં જોઈ ત્યારે દૂધીમાં હતા ને એ બહુ આને સાદું જ પીવડો એટલે વેતો થાય કે.
હા, હવે સારું છે. તમને કેમ છે? રેડી? હે નહીં, તમે કેમ ભાઈ? ગાડી હાંકવાની છૂટી છે પણ એટલી બધી નહીં એમ તારે. હા, કેમ છે તબિયત સારી ને? તમે રેડી સંભળાય છે, ભૂલાઈ ગયું ઓલા રેડી દુખાઈ ગયું થોડું. હાલો, સામાન કાઢવાનો છે બેટા.
જય શ્રી કૃષ્ણ મામી.
જય શ્રી કૃષ્ણ. સારું છે. તમને રેડી છે ને?
જય શ્રી કૃષ્ણ બા.
આવો આવો
હા હા, જય શ્રી કૃષ્ણ.
આવો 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 આવો.
કેમ છે? કોરોના છે ને અમારી?
અરે આપણને જલસો ને એને હર્ષિલ. આવો આવો.
હારું આપણને તો.
કેટલા ગોળા ચડાવ્યા?
એક ચડાવ્યો. હવે આમ જો ગરદણી જેવું લાગે છે હો, બાકી ફર્સ્ટ ક્લાસ કામકાજે લાગી ગયા છે અહીંયા.
અમારે અમે નહીં કરે કોણ કરશે?
હા, તમારે જ કરવાનું ને. અમે જો ફર્સ્ટ ક્લાસ બેઠા છે ખાટલા લાંબા.
અમે અમારા સસરા અહીંયા અમે લાંબા થઈને બેઠો છો તો.
હા, અમારી કરતા વિશેષ બેઠા હોય અહીંયા તો. જા સાદું આપે લાવ શિવ કામ કરવા બોલાવે. હા આદી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો હું છે સીબડા બીબડા મારી હાટું રાખ્યા છે ને પાકે હારા હો.
શું કરે તમારે આ સીપડા તો આ મોટા મોટા જ રાખ્યા તમારે.
હે તો વાંધો નહીં.
હા, મોટા માણસ મોટા.
મેં કીધું તમારો છોકરો આવ્યો છે તો એમને ખવડાવ્યો કે અમારે હાટું આવું વખતે કઈ નહીં બધું આવ્યું.
નહીં હો, આ સીપડા આમ તો ખાનું ભરી દીધું છે.
હે હા, સીબડા તો ઘણા છે.
ખાનું શું કીધું? હા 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 હા, હો, બધું કામ કર્યું.
તબિયત રેડી થઈ ગઈ ને? હા, હવે તો પાછું જવું પડશે આપણે અમરેલી.
નહીં હો, હવે નામ લેતા ને બાપા, મારે જવું નથી.
હવે નહીં જવું પડે
હું ભગવાન પગે લાગીને આવી જાય.
એમ ને?
હા
એટલે તો આપણે પાછળ લઈ આવ્યા તમને.
હા, હવે કોઈ નામ લેતા નહીં, નામ ન લેતા હો.
હે અમે ત્યાંથી નહોતું લીધું, તમે વૈયા ગયા અમને પૈસા વગરના કા એ કે હવે કોઈ અમરેલી જવાનું નામ લેતા નહીં હોય તો અમે પૈસા વગરના તમે વૈયા ગયા હતા.
ત્યાં કોઈ પૂછવા તો
હા, અમારે તમને ત્યાંથી લેવા આવવા પીડા અમુક.
ત્યાં કઈ ખબર
કેટલો ટાઈમ થયો?
શું કીધું?
હે અમરેલી અમરેલી ગયા હતા કેટલો ટાઈમ થયો?
શું કીધું? કેટલું થયું? દોઢ દોઢ વર્ષ.
દોઢ વર્ષ પહેલા બાને એટેક આવ્યો હતો, એની વાત કરી છે અમે.
શું કીધું આપણે?
પણ હવે તબિયત બહુ સારી થઈ ગઈ છે ને એ સમયે થોડોક વધારે પડતો સિરિયસ હતું અને ગિરીશભાઈની લોકો તો અહીંયા હતા નહીં ત્યારે અમે બધાય થોડાક સુરતથી ને દોડધામ થઈ ગઈ હતી, પણ કાંઈ વાંધો નહીં, હવે ભગવાનની દયાથી બધું સુપર સારું છે. અને આજે બહુ ટ્રાવેલિંગની મજા આવી ને અહીંયા આવ્યા પછી બહુ મજા આવી. હજી સાંજે પરેશભાઈને ત્યાં જમવાનું છે અને કાલનો દિવસ ને કાલની મોજ પાછી અલગ હશે. જોઈએ આપણે મજા કેવી અહીંયા આવે છે, તમને બતાવીએ, મજા કરાવીએ. ચાલો તો હવે જો આજે દેહમાં ગામડે પોગી ગયા પછી અત્યારે અમે આવ્યા છીએ એક વાડી. આ વાડી છે ને દીપાભાઈ અને ચંદુભાઈ ને આપણે ઘણા વ્લોગમાં આવેલા છે આગળ. એની છે મારા મોટા સસરાના દીકરા થાય. મોટા સસરા અહીંયા રહે છે કનુ બાપા. પરેશભાઈ છે ને રમણીક બાપા અને પરેશભાઈના પપ્પા એનાથી પણ મોટા. એટલે આ આંબાવાડી આખી એની છે. અહીંયા અત્યારે આવ્યા છીએ અમે અને બીજા ઘણા હાલીને આવે છે. હું અને પરેશભાઈ બે બાઇક લઈને આવ્યા છે, કેમ કે થોડીક આપણે ચાલવાની તકલીફ છે એટલે આપણે એટલે મારે મારે હા ભાઈ એને ચાલવાની મજા આવે, પણ હું એને પરાણે લઈને આવ્યો છું. અને બીજા જે પરે ગિરીશભાઈ, રાજુભાઈ, ચંદુભાઈ ને આશીષ ચાર છે ને ને હિતેશભાઈ, પાંચ જણા ચાલીને આવે છે.
જીતેશ
અને આંબાવાડી થઈ ગઈ છે બહુ મસ્ત. આ છે ને બધા ઝાડવા લગભગ ત્રણ ચાર વર્ષના થઈ ગયા છે.
પાંચ વર્ષ લોકડાઉનમાં આવ્યા હતા.
ઓકે, લોકડાઉનમાં આવ્યા હતા. અને કેટલી કલમો હશે પરેશભાઈ?
પછી લગભગ ચારસો પાંચસો તો હશે, કારણ કે લગભગ બે ત્રણ વાર નાખ્યા હતો ને.
હમ
અમુક મોટા છે, વચ્ચે અમુક જે ગઈ હોય ને પાછા નવા નાના નાખેલા છે.
હા હા, મસ્ત. પણ અત્યારે આજે આ છે ને આ બધા આંબા મોટા થઈ જાય ને પછી ત્યાં આવવાની મજા જ એવી આવશે, અલગ જ રોનક આવશે. તમારા ફાર્મ જેવું થઈ જાય. એટલે તમારા ફાર્મમાં આવા ઝાડવા થાય ને,
હા, ફાર્મમાં આપણે આવડા આંબા થઈ જાય ને એટલે આમ મજા આવે, લાગે ફાર્મમાં કંઈક ઝાડવું છે એમ.
તમારા ફાર્મમાંથી ઝાડવાળું આમ જામતું નથી હરખું, બે ચાર વખત નીકળે.
ભાઈ આ થોડુંક વચ્ચે શાકભાજી ને એવું વાવતા હતા ને એના હિસાબે એવું હતું.
હા
પણ કાંઈ નહીં, ધીમે ધીમે
સુધારો ખબર પડતી જાય ત્યાં સુધારો થતો જાય. ને અહીંયા સિંગ છે, આ વાડી પાછી આ તમારી છે, આ ચતુર કાકાની ઓલી ઉપર, એની ઉપર ઓલી બસ છે ઈ.
આ શત્રુ કાકાનું, આ ઉપરનું શત્રુ કાકા. પછી આ કાદી છે ને, કાદીની ઉપરનો ભાગ અમારો અને ઓલી પર ઉપરનો ભાગ, ઉપરનો પટ્ટો અમારો.
હા
આ આ આખું ચતુર કાકાનું.
બરાબર. આ બે ટુકડા ચતુર કાકાના અપડાઉન છે ઈ. ચતુર કાકા એટલે આશીષ ને કુમનભાઈ, જે કદાચ આગળના વ્લોગમાં તમે જોયા હોય, યાદ હોય તો એનું છે. પરેશભાઈના કાકા થાય અને ગિરીશભાઈના પણ કાકા થાય. કેટલા કિલોમીટર તમે હાલીને આવ્યા?
બે કિલોમીટર. બે કિલોમીટર મેં નાખ્યું જ નથી.
હા, હજી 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 બે ત્રણ જણા ઘટે છે, એ ક્યાં ગયા?
અને રોડ આડા રસ્તે મેં હાલવું નથી, એ આડા કડે જ આવે છે, પણ કીધું હાલવાની મજા રોડે રોડ મજા આવે, રોડે રોડ મજા આવે.
જો આ ચંદુભાઈ છે ને, આ ભાઈ, આ ખેતર એનું છે અને આંબાવાડી એની છે.
આપણો આ આપણો આ ફાર્મ હાઉસ છે, આ આપણો બંગલો સામે છે, સામે આપણો બંગલો, આ ફાર્મ હાઉસ છે, આગળ રોડ ટચ આવે કમ્પ્લેટ.
આ ફાર્મ હાઉસ છે ને આમાં કેરીઓ આવવા માંડી છે ને હું. હા બરાબર. અને અને હું તમારા હું થાવ?
આ બાજુમાં કમ્પ્લેટ ભોળાનાથનું મંદિર છે, ફર્સ્ટ ક્લાસ ડેવલપેલ જગ્યા છે.
હા હા હા, આપડા વેસવાન નથી ને એટલો બધો વખાણ કરો છો.
તમે મારા કુમાર થાવ, જીજુ થાવ. નહીં એમ તો આપણે માગ્યો હમણાં હતી લાગે વીઘો, પણ કીધું આપણે વેચવું જ નથી, કે કિંમત જ આવે એમ.
હા ના બરાબર છે. અને હું તમારું થાવ?
તમે મારા કુમાર થાવ, જીજુ.
આમાં કેરીઓ આવી
એમાં કેરીઓ તમને મોકલી હતી, તમે ખાધી હતી, મેં આવી હતી, બધી બેનો પાસે ગઈ હતી.
નથી? આવી
તમારે કેરી ખાવી છે ને?
ને નથી ખાવી ક્યારે?
નહીં ખાવી હોય તો કયો, મારી પાસે છે.
પેલા આવો આવો, બહુ વાર લાગી ગયા ભોગવામાં તમારે બી બધાને.
ભાઈ અમે બે ત્રણ વાડીએ બીજે આટો મારતા આવ્યા.
આ કુમાર જો અમારે થોડા છે ને પગે પ્રોબ્લેમેટિક થઈ ગયેલા છે, એટલે આયા તા બાઈક ઉપર. હે કુમાર, હે કુમાર, એવું છે?
અહીંયા સર્વિસ સારી મળે છે સમજ્યા? હા સર્વિસ સારી મળે છે. તો એ તો ઓલા રાજુભાઈ બાપુજી ને બધા કહેતા હતા ને, અહીંયા તમે હુઈ જાવ કનુ કનુ દાદા ઘડીએ ઘડીએ કરે સમજ્યા?
હા,
એટલે મેં કીધું આટલી બધી સર્વિસ મળે ઘેર જવાનું મન નહીં થાય, રેવાય ગયો.
એ વાત સાચી છે. જો અત્યારે
ભલું કરે મહાદેવ. હવે આપણે ધર્મેશ કુમાર શંખનાદ કરશે, થશે તો નહીં થાય.
થાય થાય નિરત રાખો,
હાલો થોડો થોડો થાય છે.
એક વાર ચાલુ થાય પછી સરખો વાગી જાય.
વાગ્યો. કેમ વગડવાનું? લાવો તો.
આવડે શીખવાડતા ન આવડે આમાં.
વાહ ભાઈ વાહ.
એક આ લોકોની વાડી પાસે એક નર્મદેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાં આપણે અત્યારે આ મહાદેવનું જે મંદિર છે ને ત્યાં શંખ વગાડ્યો, તમે જોયું આગળ. અને અહીંયા બધા અત્યારે બાપુ પાસે બેઠા છે, થોડોક સત્સંગનો લાભ લે છે. તો હાલો, બાપુને સત્સંગનો લાભ લઈ થોડીક વાર. એને શંખમાં છે ને સિસોટી વગાડી, ટેલેન્ટ છે એક પ્રકારનું.
પણ એકવાર આવી જાય પછી.
એટલે અત્યારે જ તે તમને અત્યારે જ આવડી જાય, એવું નહીં કે એના માટે પાછું વધારે દિવસો જોઈએ. થોડીક વાર ટ્રાય કરો ને એટલે કેમ છેલ્લે વાગ્યો, પહેલાં કેટલી ટ્રાય કરી પછી વાગ્યો. એમાં ખાલી
એમાં હું તમને આમ ખબર પડવી જોઈએ કે કઈ રીતે શું કરવાથી વાગે.
પણ એ પણ
હા,
ટ્રીક છે, એક વખત આવડી જાય. આ લોકો હાલતા હાલતા નીકળ્યા છે. અહીંયા અભી ને શિવાંશ, આદિ ને હર્ષિલ ત્રણેય જાય છે અને માં હું ને આશીષ બે બાઇક લઈને હવે જઈએ, બરાબર ને આશીષ? આનંદ આનંદ આવી ગયો ભાઈ, વાડીએ આવ્યા ને પાછા મંદિરે લઈ ગયો ને મજા આવી ગઈ. અત્યારે અહીંયા ડિનર નો કહેવાય, શું કહેવાય? વાળું વાળું કરવા બધા બેસી ગયા છે.
વાળું કરવા બેઠા,
ફર્સ્ટ ક્લાસ ફળિયામાં અત્યારે બાથીને તૈયારી કરી છે. શું છે મેનુમાં? ગુલાબ રોટલા, અરે ભીંડાનું શાક,
ભીંડા શાક, છાશ, દૂધ, કંટોલાનું શાક.
વાહ ભાઈ વાહ, ત્રણ પ્રકારના તો શાક છે, ત્રણ ચાર પ્રકારના તો. એમ મદદ કરાવે એટલે તને હું તો તાણ કરવા આવ્યો, લેજો બધા જમજો. તો તમે કેમ ઊભા થઈ ગયા? તમે કેમ ઊભા થઈ ગયા? તમારું વધારે હોય.
એકલા એકલા ખાઈ ગયો.
એકલા ક્યાં? અમે કેટલા જણા હારે ખાધું?
કે ભાઈ તમારે આ પગનો ઇસ્યુ છે તો તમે ગાડીએ લઈને વૈયા જાઓ. આપણે હારા થવા ગયા જમી લીધું.
એમ તમે એટલે તમે હારા થાવા જાવ છો, હારા સવો નહીં. હે, અમને એમ કે તમે હારા છો.
હોય કે આપણે બધા ભેગા
તો હમણાં કીધું તો હું પાછો બેસી જતા, આપણે એવું કઈ નહીં. હવે હું બે એ ખાઈ લીધું એને. આ ગિરીશભાઈ કઈ હરખું જેમાં નહીં, સૌથી પહેલા ઊભા થઈ ગયા. ખોરાક ઓછો ને આ બધું કેમ બધા રસ કે સમજાતું નહીં. આવડત છે, બધાથી ન થઈ શકે.
શું કર્યું ભાઈ?
ભાણિયા અઘરા છે અમારે.
કેમ, શું કર્યું?
અમારા છોકરાને ગન તોડ નાખી.
એટલે એ તમ એ છોકરાની ગ- કવડે ઉંમરના છે ને તમે બે કવડા છો, એની ગને રમો છો. એમાં કંઈક તો ઘોકે ધંધે ચડાવ્યા બાપુજી. એ કે ગિરીશમાં મજા અહીંયા બેઠા બેઠા કે ગ્લાસ પડે. પછી છોકરાઓ તો કહે જ ને, લાવો અમે કરી દઈ તો.
જો આ બ્લુ ડટી કાઢ હવે અંદરથી દેખાય. ઓલે આ ગોળી.
બ્લુ લાવ હું કાઢ દઉં, કેમ નીકળે મને ખબર છે.
જો આમાં છે.
આ મને આવડે.
કેમ આવડે? કરો તો.
હા, ક્યાંક હાટીકું મોટું જોશે.
હા, અહીં અહીંથી અહીંથી જ આંગળી જાય છે.
લાવો તો અહીંયા.